નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા, આપ જોઈ રહ્યા છો GirNar Awaz News. તો જોઈએ આજના મહત્વના સમાચાર ગીરગઢડાથી. ગીરગઢડાના ઝુડવડલી ગામે પંચાયતની ઓફિસમાં માથાભારે શખ્સોએ ધોકા પાઇપ ઉડાડ્યા. આંબેડકર ભવન ખાતે ઠરાવ લેવા આવેલા પિતા અને પુત્રને માર માર્યો. ચાલુ મીટિંગે બબાલ મચતા નાસભાગ મચી, પોલીસે ગુનો નોંધ્યો. ગીરગઢડા તાલુકાના ઝુડવડલી ગામે પંચાયતની ઓફિસમાં ચાલુ મીટિંગ દરમિયાન અચાનક માથાભારે શખ્સો ઘૂસી આવી ગાળાગાળી કરી અને બીભત્સ વર્તન કરી ધોકા પાઇપ ઉડાડ્યા હતા અને ત્યાં હાજર રહેલા બે શખ્સો ઉપર ઇચકારો હુમલો કરી દેતા ભારે નાસભાગ મચી ગઈ હતી અને ત્યાં હાજર રહેલા લોકોએ બથોબથ આવેલા લોકોને બહાર કાઢ્યા હતા. આ બાબતે ગીરગઢડા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ અંગેની પ્રાપ્ત વિગત મુજબ ઝુડવડલી ગામે રામાપીર મંદિર પાસે રહેતા જેઠાભાઈ નાથાભાઈ સાવ અનુસૂચિત ઝુડવડલી ગામે પંચાયતની ઓફિસમાં આંબેડકર ભવન બનાવવા અંગેનો ઠરાવ લેવા જતા ત્યાં મીટિંગમાં બેઠેલા તલાટી મંત્રી પાસે ગામના વાલજીભાઈ હામાભાઈ, અરવિંદભાઈ વાલજીભાઈ, અશ્વિનભાઈ કરસનભાઈ, રાજુભાઈ લાખાભાઈ સહિતના લોકો આવે અને ઠરાવ બાબતે વાતચીત ચાલતી હોય તે દરમિયાન જેઠાભાઈ સાવને વાલજીભાઈ સોંદરવાએ કહેલ કે તું આમાં કાંઈ છે તો શું કામ વચ્ચે બોલે છે, તેમ કહેતા જેઠાભાઈએ કહ્યું કે પોતે ગામના નાગરિક હોય અને પંચાયત ઓફિસે આવેલ છે તેમ કહેતાની સાથે જ અચાનક વાલજીભાઈનો પુત્ર અરવિંદ વાલજી આવી અને જેઠાભાઈ સાથે ઉશ્કેરાઈ મનફાવે તેવી બીભત્સ ગાળો દેવા લાગતા મામલો બીચકાયો હતો અને કોઈ વાત સમજાય તે પહેલા જ ધોકા પાઇપ વડે જેઠાભાઈ સાવ અને તેના પુત્ર જિગ્નેશ અને વિશાલ પર આડેધડ હુમલો કરી વાલજીભાઈ સોંદરવા તેના પુત્ર અરવિંદે લાકડી પાઇપ વડે માથાના ભાગે હાથ પગમાં માર મારવા લાગતા પંચાયત કચેરીમાં હાજર બંને ગ્રુપ વચ્ચે મામલો તંગ બની જતા તાત્કાલિક સરપંચ અર્જણભાઈ ડાભી, રાજુભાઈ સાવ, વિનુભાઈ જાદવ, રવિભાઈ વાળાએ બંને ગ્રુપને છોડાવી છૂટા પાડ્યા હતા. બપોરના સમયે આ મારામારીની ઘટના બનતા મોટી સંખ્યામાં લોકો પંચાયત કચેરીની બહાર એકઠા થયા હતા. માથાભારે પિતા અને પુત્રએ જેઠાભાઈ અને તેના બંને પુત્રને જાનથી મારી નાખવાની ધમકી આપી નાસી ગયા હતા. ઇજાગ્રસ્ત જેઠાભાઈ તેમજ તેના બંને પુત્ર ઘરે જતા રહ્યા હતા. બાદ અસહ્ય દુખાવો થતા તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. આ બાબતે ગીરગઢડા પોલીસમાં વાલજીભાઈ સુંદરવા અને તેના પુત્ર અરવિંદ વાલજી સામે પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. આ બનાવ અંગે સામા પક્ષે પણ વાલજીભાઈ સુંદરવાએ ફરિયાદ નોંધાવી છે અને સમગ્ર ઘટનાની પોલીસ તપાસ પીએસઆઈ ચૌહાણ ચલાવે છે. ઝુડવડલી ગામે પંચાયતની ઓફિસમાં બોલેલી બગડાટીના લાઈવ મારામારીના દ્રશ્યો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. Bureau report, GirNar Awaz News, Ramesh સત્યની સાથે. આપની આ.